આજે વિશ્વ કપાસ દિવસ. દેશમાં કુલ કપાસ ઉત્પાદનમાં ગુજરાતનો 25% ભાગ, વાવેતરમાં 20% ગુજરાતનો ફાળો છે. કપાસના વાવેતરમાં ગુજરાત દેશમાં બીજા સ્થાને છે. ગુજરાતમાં કપાસનું 23.71 લાખ હેક્ટરમાં વાવેતર થાય છે. મનુષ્ય માટે રોટી પછી મહત્વપૂર્ણ જરૂરિયાત કપડાં માટે કપાસ ખૂબ જ જરૂરી છે. એક જ કપાસના મહત્વને ઉજાગર કરવા સમગ્ર વિશ્વમાં દર વર્ષે 7 ઓક્ટોબરે વિશ્વ કપાસ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વર્ષ 1960માં ગુજરાતની કપાસ ઉત્પાદકતા 139 કિલોગ્રામ રૂપિયા પ્રતિ હેક્ટર હતી અને તે હવે વધી અને 512 કિલોગ્રામ પ્રતિ હેક્ટરે પહોંચી છે. 2001થી 2002 સુધીમાં ગુજરાતમાં કપાસનું વાવેતર 17.49 લાખ હેક્ટર હતું. તે 2024 અને 25 સુધીમાં વધી અને 23.71 લાખ હેક્ટર થયું છે. સમગ્ર દેશમાં બીટી સંકર જાતો વિકસાવવા અને તેની સામાન્ય સમજણ મેળવવા ગુજરાત અગ્રેસર રહ્યું છે અને આ વર્ષે પણ કુલ 73 લાખ ગાંસડીઓ ઉત્પાદન થવાનો રાજ્યમાં અંદાજ છે.
જયેશ દલાલ, ખેડૂત આગેવાન. 7મી ઓક્ટોબર સમગ્ર વિશ્વ કપાસ દિવસ તરીકે ઉજવે છે. કપાસ એ માણસના જીવનમાં એક મુખ્ય પરિબળ છે. રોટી, કપડાં, મકાન જે મુખ્ય જરૂરિયાત છે, એમાં કપાસ ખૂબ જ મુખ્ય પરિબળ છે. કપાસની વાત આવે એટલે ગુજરાતના ખેડૂતો ગર્વ લઈ શકે એવું છે. ગુજરાતમાં તમે જોવો તો સમગ્ર વિશ્વમાં સંકર કપાસની શોધ ગુજરાતના જે સુરતના અઠવા ફાર્મ પર થઈ હતી, આપણા માટે ગર્વ કરી શકાય. અને તમે જો ત્યાર પછી 2001માં બીટી કપાસ આવ્યો, તે અગાઉ ગુજરાતમાં જે રીતે 17 લાખ હેક્ટર જમીનમાં કપાસનું વાવેતર થતું હતું અને લગભગ 20 લાખ ઘાસનું ઉત્પાદન થતું હતું. જે રીતે બીટી કપાસ આવ્યો અને ત્યાર પછી તમે જુઓ તો 2023માં 25 લાખ હેક્ટરથી પણ વધારે જમીનમાં ખેડૂતે કપાસ બનાવ્યો અને 1 કરોડ ઘાસલીનું ઉત્પાદન, માતબર ઉત્પાદન આ ખેડૂતોએ મેળવ્યું છે. ધીરે ધીરે તમે જુઓ તો કપાસના જે રીતે ભાવો ઘટી રહ્યા છે, ઉત્પાદકતા પછી પણ જે રીતે પોષકક્ષમ ભાવો ન મળવાને કારણે ખેડૂતો કપાસના ખેતીથી ધીરે ધીરે વિમુખ થતા જઈ રહ્યા છે. આ વર્ષે તમે જુઓ તો માંડ 21 લાખ અને 40 લાખ હેક્ટર જમીનમાં જ કપાસનું વાવેતર થયું છે અને લગભગ જે અંદાજો આવે છે એ જોતાં 72 લાખ ઘાસનો અંદાજ ગુજરાતમાં થઈ રહ્યો છે. એટલે મહારાષ્ટ્ર આપણથી ઉત્પાદનમાં આગળ નીકળી ગયું છે. ખાસ કરીને કપાસે જે રીતે ગુજરાતના ખેડૂતોને મજબૂત કર્યો છે, પણ જે રીતે કપાસના ભાવોમાં જે રીતે પીછેહટ થઈ છે, ઉત્પાદન ખર્ચા વધી રહ્યા છે, તેને કારણે ગુજરાતનો ખેડૂત ધીરે ધીરે કપાસના વાવેતરથી દૂર થઈ રહ્યો છે. આજના કપાસ દિવસ માટે તમામ નાગરિકોને, ખાસ કરીને ખેડૂતોને ખૂબ ખૂબ કપાસ દિવસની શુભેચ્છા વ્યક્ત કરું છું.